નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. નોબાર ગામે ઔદ્યોગિક તાલીમ સંસ્થાનો ચોથો કૌશલ્ય દીક્ષાંત સમારોહ. જંબુસર તાલુકાના નોબાર ગામ સ્થિત ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે ચોથો કૌશલ્ય દીક્ષાંત સમારોહ યોજાયો. મુખ્ય અતિથિ તરીકે નોંધાર ગામના આચાર્ય પ્રવીણભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે તાલીમાર્થીઓને પ્રમાણપત્ર તેમજ મેડલ વિતરણ કરાયું. સંસ્થાના આચાર્ય નીતિબેન પરમારે તાલીમાર્થીઓને રોજગારી, એપ્રેન્ટિસ તથા સ્વરોજગાર માટેની તકો અંગે માર્ગદર્શન આપ્યું. એડી ન્યૂઝ સાથે ડીએન વાઘેલા, જંબુસર.
યોજાયેલ ફોર્થ કોન્વોકેશન સેરેમનીમાં ઉપસ્થિત રહેલ એવા મુખ્ય અતિથિ શ્રી પી આર પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓ
આ છોકરો ગયો છે, મને જવા દો, પ્રેરણા મળશે ને. તો આપણે એક પ્રેરણાદાયક પણ બનવાનું છે. હં? પ્રેરણાનો સ્ત્રોત પણ આપણે છે, જોબ કરવી હોય એના માટે પણ છે, બરાબર? તો મેડમનું નામ નીતિબેન છે. હં, નીતિમત્તાથી મેં જોયું, આવીને પ્રવેશ કર્યો, તરત જોઈ લીધું કે એક સારો વિકાસ જોવા મળે છે છેલ્લા ત્રણેક વર્ષથી. હં.
કરીશ કે તેઓ આભાર વિધિ અને દીક્ષાંત સમારોહની સમાપના જાહેર કરે.
હવે તમે આઈઆઈટી ને એનઆઈટી તો જાણો છો કે પરિસ્થિતિમાં કેટલા ટકા લાવો, કેવી એક્ઝામ આપીને, હા, તમારામાંથી પણ તમારા જે પ્રાધ્યાપકો જે છે કરવા માટે. તો આજનો જે પ્રસંગ છે, ઘણા મેડમે વાત કરી તમને કે ભાઈ હું એવું વાત સાથે.